ગુડ મોર્નિંગ દોસ્તો. તો આજે અમે જઈ રહ્યા છીએ ગંગોત્રી. કાલે યમનોત્રી માતાના દર્શન કર્યા અને હવે જઈ રહ્યા છીએ અમે ગંગોત્રી. સવારના 6:30 થયા છે. તો કાલનો પણ અમારો યમનોત્રી યાત્રાનો લોગ છે, તમને કેવો લાગ્યો કોમેન્ટથી જરૂર કહેજો. અને હા, મને ડીએમ પણ કરી શકો છો. હું ઇન્સ્ટાગ્રામનું આઈડી પણ નીચે મેન્શન કરું છું, તો મને તમે ઇન્સ્ટાગ્રામમાં ડીએમ પણ કરી શકો છો. તો હવે અહીંયાથી જઈએ છીએ અમે આજે ગંગોત્રી યાત્રા ધામ. તો ચલો જઈએ. અને હા, અમારી આ યુટ્યુબ ચેનલને મોજે દરિયાને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા અને શેર પણ કરજો. તો ચાલો જઈએ ગંગોત્રી. અમે એક જગ્યાએ રોકાયા હતા, તો અહીંનું બહુ મસ્ત વાતાવરણ છે. ઉત્તરકાશી જઈએ છીએ, ત્યાંથી ગંગોત્રી જવાના છીએ. તો અહીંયાથી હજી લગભગ ગંગોત્રી છે 140, ઉત્તરકાશી છે અહીંથી ખાલી 40 આજુબાજુ. તો અહીંયા ફોટોશૂટ થાય એવી બહુ મસ્ત જગ્યા હતી. જુઓ તમે, પહાડ દેખાડું તમને, બહુ મસ્ત છે. ચાલો તો જઈએ હવે ઉત્તરકાશી થઈને ગંગોત્રી.
દુખતું હોય છે ને.
બે એની માટે જ છે.
क्या हाल चाल शेर सिंह, बढ़िया। हमारे ड्राइवर साहब है जो पंजाब से है। कौन सा पंजाब से? पटियाला। पटियाला का पैक लगा के <laughs> वो वाला जो आता है ना, वो तो वो पंजाब से है। बहुत अच्छे इंसान है और ड्राइविंग भी बहुत अच्छा करते हैं, सेफ, बिल्कुल सेफ ड्राइविंग करते हैं। तो और ये हमारा ऋत्विक भाई और બા બાપુજી બેઠા છે, કઈ વાંધો છે નહીં અત્યારમાં, બરાબર. તો હવે ધીમે ધીમે જઈએ છીએ આગળ, ઉત્તરકાશી થઈને ગંગોત્રી. તમે અહીંયા જ્યારે પહાડીમાં આવો ને એટલે પાણીની બિસ્લેરીની બોટલ કે એવું કાંઈ લેવાની જરૂર જ નથી. ખાલી બોટલ ખાલી રાખવાની. બાકી જો પહાડમાંથી આવી રીતના પાણી આવતું હોય ને ત્યાંથી જ ભરવાનું. એકદમ ઠંડુ મસ્ત.
કે તાર કાકા કે આવો માથે બાંધીને ફોટો પાડવો.
હા, સારું લાગે. हाँ, ये मेरी माता रानी को ये माथे पे बंधना है। हाँ हाँ हाँ, पहले चाय पी ले, चाय ले लो।
पी लो पहले तब बांधना।
ડ્રાઈવર નથી ગયો કે તમારે પીવાની છે?
आप नहीं पी रहे चाय? नहीं पी रहे? आपको नहीं आता बांधना?
તો ચાય પડી કોને પીવાની? હે કે ચાય?
आपको नहीं आता बांधना?
આપણે આ તારી
नहीं, आप बांध दो, मम्मी जी को नहीं आता बांधने।
ऐसे बांधता है।
હે?
આમ જો.
હમ.
બસ આમ જો ઓલી બાજુ.
હાય, આવું ન ગમે.
ઉત્તર કાશીમાં આપણે ગંગોત્રી જતા વખતે આવીએ ને ત્યારે અહીંયા એક ઓનલાઈન જે આપણે રજીસ્ટ્રેશન કરાવેલું હોય ને ચારધામનું, તો અહીંયા પાછું એ એકવાર ચેક કરે છે. તો ગમે ત્યારે આવો ત્યારે ખાસ બધાયના રજીસ્ટ્રેશન કરેલા આવેલા હોવા જોઈએ, એક એક એમ, સિંગલ સિંગલ, એકમાં ચાર કે એવું નહીં એમ. એટલે અમારા ચારેયના બધાયના કરાવેલા છે. સફરજન દેખાડું તમને. હાલો, ઉત્તર કાશીમાં સેફ ક્યાં આગળ હતા ને ઝાડવા?
અહીંયા છે જો.
હા, અહીંયા રહ્યા છે ને સફરજન. જો અહીંયા છે સફરજન, દેખાડું. કોથળા નથી લાવ્યા, નગર ભરી લેતા આમાં. ટ્રેક્ટર કે એવું લઈને હવે અહીંયા ભરી લેવાય, વાંધો ન આવે. પછી આપણે ત્યાં વેચાય, જમરૂખ જેમ વેચવી ને એમ અહીંયા સફરજન વેચાય. ये इसको क्या बोलते हैं इसको? ये क्या नाशपाती है ना?
नाशपाती, ये नाशपाती है, ये बब्बू गोसा है,
और ये
ये सेब है, ये बब्बू गोसा है,
दिखाओ तो क्या है
बब्बू गोसा ये सामने लग रहा जो।
ये है ना બબુ ગોસા.
हाँ, इसको जोड़ दे।
કાકા, આ લઈ લો થોડાક બબુ ગોસા લઈ લો. આ બબુ ગોસા છે. આપણે જે ગામડે જે બાબુ ઘુસા હોય ને ઈ આ બબુ ઘુસા.
ટીંગાય છે.
આ સફરજન, બબુ ઘુસા. આપણે જમરૂખની વાડી છે અને આપણી લીંબુની વાડી છે, બરાબર? આ બધી વાડીઓ તો જોઈ, પણ હવે તમને સફરજનની વાડી દેખાડું. હાલો દેખો, એ દેખો, આવા દે, આવા દે, આવા દે. लेकिन उसको तोड़ना नहीं है अभी. ઓ હે, અહીં જો, અહીં જો છે ને જોરદાર. આવા તો કેટલાય ઝાડ છે અહીંયા, આખી વાડી જ છે આની, મસ્ત છે.
આ નાસપતિ છે, મસ્ત છે નાસપતિ તે. જો આવી પહાડીમાં છે. ચલો તો હવે આગળ નીકળીએ અહીંયાથી ધીમે ધીમે. આ ઝાડમાં જો, ઓહો, આખું ભરેલું છે. લગભગ આમાં 20 કિલો તો આમાં જ હશે, 20-25 કિલો એક જ ઝાડમાં હશે. આ ઉત્તર કાશીથી આપણે આગળ જઈએ ને, ગંગોત્રી ધામ બાજુ જતા હોય ઉત્તર કાશીથી, ત્યારે 20 કિલોમીટર પછી આ ઝાડ નહીં આવે છે. બહુ જમાવટ છે. જો સફરજન સિવાય બીજી કોઈ વાત નહીં હો, સફરજન બીજી કોઈ વાડી નહીં, ઓનલી સફરજન. હાલો તો અહીંયા કેફે HV પોઈન્ટમાં જમવાનું છે આપણે. 1 વાગવા આવ્યો છે, એટલે કે 12:45 થઈ ગયો છે. મસ્ત હોટલ છે, હર્ષિલ વ્યૂ પોઈન્ટ, એકદમ મસ્ત. અને કહેવાય ને કે સફરજનના ઝાડવાની વચ્ચે જ છે આ હોટલ, એકદમ મસ્ત. કાફી અચ્છા લોકેશન હે ભૈયા યહાં તો. દેખો એ લોકેશન અભી. ચલો તો જમી લીધું છે અને 1:45 થઈ ગયા છે. હવે અહીંયાથી ગંગોત્રી કેટલું છે અંદાજિત? ગંગોત્રી લગભગ 30 થી 40 કિલોમીટર છે. તો જવાનું છે ને અહીંયા જવાનું, જો તમને દેખાડું, જો અહીંયા. ચાલો જમી લીધું છે તો હવે ગંગોત્રી લગભગ 20 કિલોમીટર છે, 1 કલાકમાં આપણે પહોંચી જઈશું. 1 કલાક જેવું થશે.
હાલો, 10 કિલોમીટર છે હવે ગંગોત્રી ખાલી, ને બહુ પહાડી એરિયા છે અને આમ બરફના ડુંગર પાછળના દેખાય છે. હવે જોઈએ હવે કેમ લાગે છે ઋત્વિક?
અરે ભોગી જશું, ટેન્શન not.
હે?
અરે બસ 15-20 મિનિટમાં.
તો વાંધો નહીં. હાલો, તો હવે ધીમે ધીમે જઈએ છીએ. 10 કિલોમીટર ખાલી કાપવાનું છે, એકદમ નજીક છીએ. નેલાંગ નેલાંગ. ચાલો, તો પહોંચી ગયા છીએ ગંગોત્રી. ગેટ આવી ગયું છે, ગાડી અહીંયા પાર્ક કરી દેવાની છે અને અહીંથી આપણે જઈશું દર્શન માટે અંદર. પહોંચી ગયા છીએ અમે ગંગોત્રી. વાતાવરણ એકદમ સાફ છે, જુઓ તમે, એકદમ સાફ છે અને ટ્રાફિક કોઈ નામનું નહીં, કોઈ એટલે કોઈ ભીડ જ નથી. જુઓ તમે, કોઈ નહીં. આ રજિસ્ટ્રેશન ઓફિસ છે, અહીંયા તમે આવો એટલે તમારે એન્ટ્રી કરાવવી પડે, પછી જ તમે અંદર જઈ શકો. તો ચલો એન્ટ્રી કરાવી લઈએ. ઓનલાઈન રજિસ્ટ્રેશન જરૂરી છે. તમે જેટલા પણ લોકો આવો છો ને તો ઓનલાઈન રજિસ્ટ્રેશન ફરજિયાત તમે કરાવજો. લગભગ અમે અત્યાર સુધીમાં આ બીજું અમારું ગંગોત્રી ધામ છે, તો લગભગ 4થી 5 જગ્યાએ અમારે એને દેખાડવું પડ્યું, એને સ્કેન કરે પછી જ તમને આગળ જવા દે. એટલે ગમે ત્યારે તમે આવો તો ઓનલાઈન રજિસ્ટ્રેશન ચારધામ યાત્રા કરવાનું ભૂલતા નહીં. ગંગોત્રીમાં કોઈ ઘોડા કે કોઈ પહાડ ચડવાનું કે એવું કાંઈ છે નહીં, ખાલી તમારે ચાલતા જ જવાનું છે. ગાડી બહાર પાર્ક થઈ જાય છે, ત્યાંથી ચાલતા જ જવાનું છે, એકદમ નજદીક છે. આવી ગયા છીએ અમે. લગભગ આપણા પાર્કિંગથી 1 કિલોમીટર આજુબાજુનું ચાલવું પડે તમારે, એથી વધારે નહીં. એકદમ નજીક. મંદિર પણ એકદમ ખાલી છે, કોઈ છે નહીં. દેખાડું તમને. ગંગોત્રી ધામ में આપકા સ્વાગત હે. જો આ છે ગંગોત્રી ધામ મંદિર, આ મુખ્ય મંદિર.
પડ્યા હોય.
ઈ નો પડે, નો પડે. ઈ લાગે આપણને પણ પડે થોડા કઈ.
આ ઘણી પકતાણ છે.
આ તો વારો નો આવે, પણ આ તો મેં કીધું એમ કોઈ અત્યારે શું છે કે ઓફ સિઝન છે ને એટલે. મંદિરની અંદર ફોટો વિડીયો લેવાની મનાઈ છે, એટલે ત્યાં આપણે નથી કર્યું. પાછળની સાઈડથી હવે આગળ જઈએ છીએ. કોઈ છે અને એકદમ ખાલી મંદિર છે, મસ્ત દર્શન થઈ ગયા. ફોટો વિડીયોની મનાઈ છે એટલે આપણે નિયમ તોડીને નહીં કરીએ. દર્શન થઈ ગયા છે. ગંગા મૈયાનું આ મંદિર છે ગંગોત્રી, ગંગોત્રી ધામ. દર્શન થઈ ગયા છે, તો હવે આગળ જઈએ છે. તમારે નથી બનાવવું? ક્યાં કઈ? હર હર ગંગે. તો ગંગા મૈયાના દર્શન થઈ ગયા છે ગંગોત્રી ધામ. તો હવે અહીંયાથી નીચે સ્નાન ઘાટ છે, ત્યાં જઈશું આપણે. ગૌમુખ ઉપર જે છે ને ગૌમુખ, અહીંથી 18 કિલોમીટર થાય, ત્યાંથી આ ગંગા નદીની શરૂઆત થાય છે. ગૌમુખથી ગંગા નદી છે આ ગંગોત્રી ધામ. ગંગા મૈયા કી જય હો.
બહુ ઠંડુ પાણી છે. લગભગ તમે 5 સેકન્ડ અંદર ખાલી પગ રાખો ને એટલે તમારે ઓટોમેટિક બહાર જ આવી જવું પડે એટલું. કેમ કે આ ઉપરથી પહાડમાંથી જે ગૌમુખ છે ને ત્યાંથી બરફ હોય, બરફનું જ પાણી આવતું હોય છે, એટલે બહુ એટલે બહુ ઠંડુ છે. પ્રાચીન ભગીરથી તપસ્થલી દર્શન છે. હાલો તમે ચાલુ રાખો. હેલો, તો ગંગા મૈયાના દર્શન થઈ ગયા છે ગંગોત્રી ધામ, અને હવે અમે જઈએ છીએ અહીંયાથી નજદીકમાં જ્યાં સારી હોટલ મળે ત્યાં અમે આજે રાત્રે રોકાઈ જવાના છીએ. ચાલો, તો સાંજના 7 વાગી ગયા છે. અહીંયા એવું હોય છે કે પછી અંધારું થઈ જાય એટલે તમે ગાડી ન ચલાવી શકો, એટલે ઉત્તરકાશીની પહેલાં મનેરી એક ગામ આવ્યું છે, તો ત્યાં અમે હોટલમાં રૂમ રાખી લીધો છે. અને આજનો દિવસ અને આ લોગ આપણો અહીંયા જ પૂરો કરીએ છીએ. તો અમારા લોગ કેવા લાગે છે તમને એ જરૂરથી કહેજો. તો અમારા આ વિડીયોમાં કોમેન્ટ જરૂર કરજો, અને જો કાંઈ તમે મને સજેશન આપવા માગતા હોય તો હું ઇન્સ્ટાગ્રામ આઈડી નીચે મેન્શન કરું છું, એમાં મને ડીએમ પણ કરી શકો છો અને કોમેન્ટ પણ કરી શકો છો. ઓકે, જય સિયારામ, હર હર મહાદેવ.
ઓળો ફર્સ્ટ ક્લાસ બનશે.
હે,
ટમેટા બેમેટા મળી ગયા બધા, એટલે માગીને લઈ લીધા આપણે ટમેટા.
<laughs>
ઓલા ભાઈ
એ તો લઈ જ લેવાના હોય ને, આપણે એમાં થોડી શરમ રાખવાની હોય.
એ લાવ્યા હતા એની માટે, પણ આપણને આપ્યા બે ટમેટા.
રોટલો બની જશે ને કા?
રોટલા બનાવી નાખી. જો ને હું લોઢી લઈ લીધી.
હે,
લોઢી લઈ લીધી.
ઠેક આપીને ના રે. હા હા,
સુધર.
હા, એમાં પડખે નાખી.
હાલો, તો જમવાનું બને છે અને ઓળો રોટલો બને છે. લ્યો, અહીંયા ઓળો રોટલો મળે એટલે આપણું દેશી કાઠિયાવાડી એટલે જમાવટ છે.
ભાઈ ઝીણા સુધારવા
અરે ફાવેમાં અમારે દોડે આવું જ જોતું હોય અમને તો.
હાલો, ઓળા રોટલા થઈ ગયા છે તો જમી લઈએ હવે.
જો આવો ગેસ છે.
આગો રાખ થોડોક આમ તોય દેખાય એમ નહીં,
નહીં, ન્યા હળગી જાય.
બતાય.
તોય દેખાય એમ.
ચાલો શેરસિંહ, તો જમી લઈશું.
બની ગયું.
હા, બન ભી ગયા. ચાલો તો જમી લઈએ. ગુડ નાઇટ ઓલ ફ્રેન્ડ, મળીએ બીજા લોગમાં પાછા. તો ચલો ફરી પાછા મળીએ દિવસ 4ના લોગમાં. તો આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. Thank you so much. જય સિયારામ, હર હર ગંગે.